ભરૂચ કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનનો પ્રારંભ. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીના માર્ગદર્શન હેઠળ જાહેર કરાયેલા 2025 સંગઠન વર્ષ અંતર્ગત સંગઠન સૃજન અભિયાનનો ભરૂચ જિલ્લામાં પ્રારંભ થયો છે. શહેરમાં વોર્ડ નંબર 1થી અભિયાનનું સત્તાવાર લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક કાર્યકરો અને આગેવાનો ઉત્સાહભેર જોડાયા હતા. અભિયાન અંતર્ગત શહેરના તમામ વોર્ડમાં તબક્કાવાર બેઠકો યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પ્રભારી મનહર પટેલ અને ધનસુખ રાજપૂત માર્ગદર્શન આપી રહ્યા છે, જ્યારે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદ તથા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં 2027ની આવનારી નગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખીને વ્યૂહરચના ઘડાઈ. આગેવાનોએ ભાર મૂક્યો કે પક્ષને મજબૂત બનાવવા માટે ઘેરા સ્તરે સંપર્ક સાધવો, લોકહિતના મુદ્દાઓ ઉઠાવવાના તેમજ સંગઠનને મજબૂત કરવા માટે કાર્ય કરવું જરૂરી છે. દરેક વોર્ડમાં કાર્યકર્તાઓનું સક્રિય નેટવર્ક ઊભું કરી ચૂંટણી પૂર્વ તૈયારીઓ શરૂ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો, સમર્થકો અને નાગરિકોની હાજરી નોંધાઈ. આગેવાનોનું માનવું છે કે આ અભિયાનથી કાર્યકરોમાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસનું સંચાર થશે.
વોર્ડ વાઇઝ ભરૂચ શહેર સમિતિની સમીક્ષા થશે, આગેવાનો સાથે બેઠક કરશે. અમારા પ્રભારી શ્રી સન્માન્ય ધનસુખભાઈ, સન્માન્ય મનહરભાઈ પટેલ અહીંયા પધારેલા છે પ્રદેશ સમિતિથી. તેઓ વોર્ડ જિલ્લા શહેર સમિતિની સમીક્ષા બેઠક લીધી છે, શહેર સમિતિની સંગઠનની સમીક્ષા કરી છે. ત્યારબાદ એવો દરેક વોર્ડમાં વોર્ડ વાઇઝ દરેક કાર્યકર આગેવાનને મળશે અને ત્યાં પણ વોર્ડ વાઇઝ સંગઠન બેઠક કરશે અને સંગઠનની સમીક્ષા કરી અને આ વર્ષ સંગઠન વર્ષ છે ત્યારે દરેકની સંગઠન સમીક્ષા કરી અને 2027 આવનારી સ્થાનિક નગરપાલિકાની ચૂંટણીઓને લઈને ચર્ચા વિચારણા કરીને આગળ કોંગ્રેસ કઈ રીતે રણનીતિમાં ઉતરશે એ બાબતે એઓ સવિશેષ વોર્ડ વાઇઝ પ્રવાસ કરી અને દરેક આગેવાનને મળીને નક્કી કરશે.